Hello guys, welcome back to new vlog. આજે ડે 2 છે આબુમાં અને અમે હોટલ ચેકઆઉટ કરીને નીકળી ગયા છીએ ફરવા માટે ગુરુ શિખર ને એ બાજુ બધે જે મેન મેન પોઈન્ટો હોય ત્યાં. અને પાછળ જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે. આ મેદાન છે અને એની પાછળ પહાડ છે. ફૂલ મસ્ત લોકેશન છે અને અમે અત્યારે નીકળી ગયા છીએ જવા માટે ગુરુ શિખર. તો જોડાઈ રહેજો આગળ વિડીયોમાં, મજા પણ આવશે અને અમે બતાવશું કે અમે કઈ કઈ જગ્યાએ જઈએ છીએ. તો બેસી ગયા છીએ અમે, કેબ કરી લીધી છે ગાડી, જે અમને આજે આબુ આખું આબુ ફરાવશે, આખું જે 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 પોઈન્ટ આવતા હોય. અહીંયા નિખિલભાઈ બેસી ગયા છે. શું કેવું નિખિલભાઈ તમારું?
और आलू पराठा चालू है।
હા, અહીંયા જો ખાવાનું એ ચાલુ છે.
રાહુલભાઈ અહીંયા પપ્પાને પાલુ પરોઠા ચાલુ છે. મમ્મી બે ગઈ, મમ્મી પપ્પા પાછળ બે ગયા. આજે યશભાઈને ઢઢો છે આગળ બેવાનો.
સારું સારું.
હે યશભાઈ?
ये पर भी डटो।
તો અમે અહીંયા આવ્યા છીએ શ્રી શંકર મઢ. અંદર વિડીયોગ્રાફી અલાઉડ નથી, પણ અહીંયા શંકર ભગવાનનું 9 ફૂટ ઊંચી અને 19 ટન વજનવાળી માર્બલની મૂર્તિ છે.
મંદિર છે વજન વાળી માર્બલની જે સિંગલ સ્ટોનમાં છે, શિવલિંગ છે.
મૂર્તિ એટલે શિવલિંગ છે, જે સિંગલ સ્ટોનમાંથી બનેલી છે.
તો અમે આવ્યા દર્શન, અમે દર્શન કરી લઈએ.
તો અમે અહીંયા દર્શન કરી લઈએ. વિડીયોગ્રાફી અલાઉડ નથી એટલા માટે અમે અંદરનું નહીં બતાવી શકીએ, બાકી બહારથી તમે જોઈ શકો છો.
તો અમે દર્શન કરીને આવીએ.
ઓકે, અહીંથી બહાર જોઈએ પછી હવે અંદર અલાઉડ નથી એટલે તો બહારથી આવી રીતનું દેખાય છે. અહીંયા આખું ત્રિશુલ છે, આમ શિવલિંગ છે.
શિવલિંગ છે.
તો પહોંચી ગયા છીએ અમે બ્રહ્મકુમારી પીસ પાર્ક.
હું બોલું પીસ.
આ પીસ પાર્ક છે, બરોબર ને?
હા, પીસ પાર્ક છે.
જે શાંતિ અને સમૃદ્ધિનો માહોલ છે.
હા, શાંતિ, એકદમ શાંતિ જોતી હોય ને તો અહીંયા આવતું રહેવાનું, એટલે તમારા મગજની શાંતિ થઈ જાય, બધી શાંતિ થઈ જાય.
ઓરિયા એરિયાનું નામ છે ઓરિયા.
અને ફ્રૂટ ખાવું હોય તો જો આમાં આવી રીતે બને ઓરિયા.
ઓકે, એરિયાનું નામ છે ઓરિયા. ઓકે, લગભગ અહીંયા.
એટલે તમે યુરિયા ખાતર નો સમજતા, ઓરિયા છે.
હા, છે પીસ પાર્ક. ઓકે,
Peace park.
કેવા બધા ચાલ્યા જાય છે.
તો પછી શું કરવાનું? દોડવા જાવ?
દોડો નહીં, દોડો, થોડું દોડો.
દોડી દોડી.
કેટલું મસ્ત છે બનાવેલું.
नींद से जागो में परिवर्तन होने वाला है, जिससे स्वर्ग व पैराडाइज कहा जाता है। परमात्मा स्वयं हमें राजयोग सिखाकर आध्यात्मिक गुणों व शक्तियों से सजा रहे हैं। इसीलिए आप भी।
ये पीला सूद है।
જો આ મસ્ત એવું ગાર્ડન છે અહીંયા, અલગ અલગ ફૂલ વાવેલા છે અહીંયા. અને આગળ જેમ તમને દેખાઈ રહ્યું છે શિવલિંગ પણ છે. વાવ, કેટલા મસ્ત ફૂલ છે. જો
આનો વિડીયો લઈ લે કે આ ગાંડો થયો છે, આ ગાંડો થઈ ગયો છે ફૂલો જોઈને છટકી ગયું છે એનું.
આ ગાંડો થઈ ગયો છે, ગાંડો ફૂલો જોઈને છટકી ગયું છે, વધારે પડતું છે.
હજુ એ તોડતો નહીં એકે વસ્તુ. ફૂલો તોડો ને તો એને અહીંયા માળી રાખી લેવો છે પાણી છાંટવા માટે. હું કેવું તારું?
વાવ,
એટલે તો કીધું.
જો અહીંયા કેટલું મસ્ત ગણપતિ બાપા છે પાનના બનાવેલા.
હા, પાનના બનાવેલા છે.
ये बप्पा
ગણપતિ બાપા મોર્યા.
હા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા મોરિયા. પણ કમેન્ટમાં કહેજો પાછા મોરિયા એમ.
આ તુલિપ નથી, આ ઓર્ચિડ છે.
હા, અને લાઈક કરજો અમારી.
ઓર્ચિડ, ઓર્ચિડ,
જો ઓર્ચિડ આને કહેવાય.
ઓર્ચિડ છે.
યસ, આ ઓર્ચિડના
હા,
ઓર્ચિડ છે.
ફૂલ છે.
અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
અહીંયા રાહુલભાઈને કંઈક નવું મળ્યું છે. ઓ my God, wow.
રાહુલભાઈ પહેલા અહીંયા માળી હતા, એને બધું બગીચામાં બહુ ખબર પડે.
યસ, આ બગીચો આખો રાહુલભાઈ જ વાવ્યો છે.
હા હા, જો તો ફૂલ જોરદાર છે. શું કેવું?
ફૂલ નથી, અહીંયા રોઝ છે.
કઈક છે, ફૂલ છે.
ગાર્ડન કઈ જેવું તેવું મસ્ત મસ્ત ફૂલો વાવેલા છે.
મસ્ત ગાર્ડન છે, ફૂલોનો આખું બગીચો છે. શું કેવું?
હા,
હા, અને આ બગીચો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો અમને.
જો ભાઈ, તમે લોકો કમેન્ટો કરતા નથી ને, તો નિખિલભાઈ બહુ ઓબ્સેસ થઈ ગયા છે કમેન્ટથી.
તો કમેન્ટ આવી જોઈએ, લાઈક આવી જોઈએ.
પ્લીઝ કરતા હોય તો યાર
ઓમ લખેલું જો સામે,
કમેન્ટ. સામે ઓમ છે, કેવડો મોટો છે જો, ઓમ શાંતિ.
પધારો પધારો.
પધારો મારે દેશ.
જેમાં શાંતિનું પેલું છે એવું જ અહીંયા ગાર્ડનમાં જેટલી શાંતિ છે, બહુ શાંતિ છે નહીં?
એટલી શાંતિ. હા, શિવ બાબા યાદ હે.
શિવ બાબા યાદ હે.
શિવ બાબા લઈ લે પછી.
અહીંયા ઓમ છે અને અહીંથી જો ખાલી સીન જુઓ. તો અમે ફરી લીધું છે બ્રહ્મકુમારી પીસ પાર્ક, જેમ તમે જોયું વિડીયોઝમાં. તો તમને કેવું લાગ્યું એ કહેજો. અમને તો બહુ મજા આવી. ગાર્ડન એ બહુ મસ્ત હતું, અલગ અલગ જાતના ફૂલ છોડ વાવેલા હતા અને અંદર જે શો થયા અને બહાર જ્યોતિર્લિંગના દર્શન પણ કર્યા. તો તમે પણ આવજો તો તમારા લાઈવ જોવું હોય તો. અત્યારે અમે પહોંચી ગયા છીએ ગુરુ શિખર પર. આ જુઓ, આપણે છેક અહીંયા ઉપર જવાનું છે, બરોબર? અહીંયા બધા ગાડીમાંથી ઉતરી ગયા છે, તો ચલો ચડવાનું સ્ટાર્ટ કરીએ.
ગુરુ શિખર હવે ચડવાનું સ્ટાર્ટ. હવે આ ઉપર ઓક્સિજન એ ઓછો છે, એટલે આપણે ચડી અને શાંતિથી પાણીની બોટલ લીધી છે, એટલે પાણી પીવાનું તો ઓક્સિજન મળે. ચલો.
ચડતા ચડતા બતાવીએ કે હાલત શું થાય છે પહોંચીએ ત્યાં સુધીમાં, કેમ કે ઓક્સિજનના કારણે થોડુંક પેલું થાય.
ચલો હવે ચલો.
ચલો, અહીંયા થોડોક ઢળાવ છે. અહીંયા મંદિર છે ગુરુ દત્તાત્રેયનું, અંદર શૂટિંગ ના છે. અહીંયા પાછળ મંદિર છે અને અહીંયા સામેનો સીન ખાલી તમે જુઓ, અહીંયાથી આખું આબુ દેખાય. તો અમે અત્યારે પહોંચી ગયા છીએ ટોચ ઉપર એકદમ, હા, ગુરુ શિખરની.
ગુરુ શિખર
અને અહીંયા નજારો જુઓ ખાલી એનો.
નજારો એક નંબર છે. જો રાહુલભાઈ,
આ નીચેથી આ નીચેના રસ્તા,
રાહુલભાઈ ઊભા છે એકદમ અણી ઉપર. હા, નજારો જોરદાર છે ગુરુ શિખરનો.
હા, જુઓ ખાલી નજારો.
શું કેવું ખુશી, તને કેવું લાગ્યું?
અહીંયા મસ્ત. એના પબ્લિક એ કઈ ઓછી નથી,
હા, જો પબ્લિક એટલી છે, નાસ્તા પાણીની દુકાન છે ગુરુ શિખરમાં.
બધું છે અહીંયા. જો, બહુ મજા આવી રહી છે અમને અત્યારે, બરોબર?
એવું લાગે અહીંયા જ રોકાઈ જઈએ.
મસ્ત નજારો છે.
શું કેવું?
તો ઓલો ડુંગરો રાખી
હા,
એવું લાગે અહીંયા જ રોકાઈ જઈએ. પેલો બંગલો છે ને એ લઈ લઈએ તો કેમ રહે?
એ બંગલો નથી.
એ જે હોય. હા હા.
અહીંયા દેખાય એ ગુરુ શિખર છે.
ત્યાં ઉપર હતા, હવે અહીંયા શૂટિંગ પોઈન્ટ આવ્યા છીએ.
હા,
જો આપણી ગાડી અહીંયા, આપણી ગાડી પડી છે 16 16.
એ આપણી ગાડી.
યશ ઊભો નહીં ઊભો.
જો આ નજારો જો.
ત્યાં નહીં. ये नज़ारा देखो, ये बादिया में हो गया।
જો ખાલી નજારો જો, આ શૂટિંગ પોઈન્ટ છે, સ્પેશિયલ શૂટિંગ પોઈન્ટ.
લોકો ફોટો શૂટ કરવા માટે જ અહીંયા આવે બધા.
હા, અહીં સામે ગુરુ શિખર છે.
હા, ફોટો શૂટ કરે બધા. અને આ પવન ચક્કી ચાલે છે, એ નકરું કાકા કરે.
હાલો મમ્મી બેહી ગઈ, કેમ થાકી ગઈ છો? ના ના ના, શું કરું તો? શું કરવાનું? તમે જાઓ જેમાં હે. અહીંયા જો ફોટોશૂટ ચાલે છે. યશેન્દ્ર બાહુબલી, कैसे हो?
हाय,
ये किधर होती तुम?
तड़के पे।
तड़के पे सूरज बहुत तेज जल रहा है। વાહ ભાઈ વાહ, આ જો ખાલી લોકેશન અહીંયાનું.
જોરદાર લોકેશન છે. શું કેવું હે ખુશી?
અરે મસ્ત લોકેશન.
હે, લોકેશન એટલે લોકેશન, મજા જ આયા રાખે હો માઉન્ટ આબુમાં તો. શું કેવું?
હા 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 હા, અરે બહુ મજા આવે.
હા, અઠવાડિયું રોકાણો.
નિખિલભાઈ ગાંડા થઈ ગયા છે, ખાલી લોકેશન જોઈને ગાંડા થઈ ગયા, એને એટલી મજા આવી ગઈ. અને આ રાહુલભાઈ જો બોલાવે બિચારા યારના બોલાવે, હું હામું નહીં જોતી.
બોલાવે,
આ લોકેશન જો.
હાલો 360 ડિગ્રી, 360 ડિગ્રી. તો જેમ તમે જોયું આગળ એવી રીતે અમે ગુરુ શિખર અને શૂટિંગ પોઈન્ટ ને બધું ફરીને અહીંયા આવી ગયા છીએ જમવા માટે. અત્યારે લંચ બ્રેક લીધો છે, તો જમી લઈએ, પછી તમને નેક્સ્ટ જગ્યાએ પાછા મળીએ. તો અમારું લંચ પતી ગયું છે અને અમે પાછા એક જગ્યાએ આવ્યા છીએ જ્યાં વેક્સના પૂતળા હશે સેલિબ્રિટીઓના, વેક્સ મ્યુઝિયમ છે આખું. આ અહીંયા હોરર હાઉસ છે, અહીંયા wax museum છે, Celebrities wax museum.
અને વેક્સ મ્યુઝિયમ છે, wax museum.
Ticket માટે ગયો છે યશ. બોલો,
હા, વેક્સ મ્યુઝિયમમાં મારું બી સ્ટેચ્યુ છે.
તમે કોઈ સેલિબ્રિટી છો?
હા, તો તમે લોકો જોવો, અંદર બતાવી દઈશ. હા,
ભાઈ તમે જો રાહુલભાઈનું પૂતળું હવે જોવા માંગતા હોય ને તેને સેલિબ્રિટી બનાવવા પડશે, તો એના માટે તમારે સપોર્ટ કરવો પડશે.
સપોર્ટ કરવો પડશે, લાઈક અને સબસ્ક્રાઇબ કરવું પડે તો સેલિબ્રિટી બને, ને તો કઈ રીતે બનીએ?
કેટલા? નહીં આવું.
તમારા સપોર્ટથી જ બને ભાઈ. શું કેવું?
Yes, definitely.
હા,
Definitely, yes, definitely definitely. તો પ્લીઝ સપોર્ટ કરો, લાઈક શેર કમેન્ટ કરજો પ્લીઝ. મ્યુઝિયમ જોઈને અમે આવી ગયા છીએ દેલવાડાના દેરા. દેલવાડાના દેરા તમને બહારથી બતાવી દઉં, કેમ કે અંદર ફોન અલાઉડ નથી. તો અહીંયા આવી ઘણી બધી જગ્યા છે જ્યાં ફોન અલાઉડ છે નહીં. તો આ છે દેલવાડાના દેરા, અંદર મંદિર છે.
અહીંયા. તો વાંધો નહીં, અમે દર્શન કરીને આવીએ પછી મળીએ પાછા. તો અત્યારે સાંજના 4 વાગ્યા છે અને અમે દેલવાડાના દર્શન કરીને નીકળી ગયા છીએ નક્કી લેક જવા માટે, અને ત્યાંથી આપણે જવાનું છે સનસેટ જોવા માટે.
હવે પહોંચી જશો આરામથી. તમારે બે થઈ જશે, લકી લેક બી થઈ જશે, શૂટિંગ પોઈન્ટ
તો વિડીયોમાં બન્યા રહેજો સનસેટ જોવા માટે,
વિડીયોમાં બન્યા રહેજો.
લકી લેક બી થઈ જશે, બીજું કે હનીમૂન પોઈન્ટ બી થઈ જશે.
બ્યુટીફુલ વ્યૂ જોવા માટે. બરાબર. આ અર્બુદા દેવીનું મંદિર છે જે 400 મીટર ઉપર,
400 પગથિયા.
400 પગથિયા.
400 પગથિયા, સોરી, 400 પગથિયા ચડીને જવાનું હોય છે. તો અમે અત્યારે તો ત્યાં નથી જઈ રહ્યા, કેમ કે ત્યાં જઈશું તો સનસેટ મિસ થઈ જશે, એટલે હવે આપણે ડાયરેક્ટ સનસેટ પોઈન્ટ જોવા જઈશું.
બાધાવાળા આવે છે ને એ તો ના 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 મળે, ના મળે, ના મળે.
અહીંયા આ છે નક્કી લેક અને અમે જઈએ છીએ સનસેટ બાજુ, અને રસ્તામાં આ કંઈક પૂતળાઓ છે, ક્યાંક જઈ રહ્યા છે અમારી જેમ જ સ્ટેચ્યુ.
સ્ટેચ્યુ. હા,
તો એકે તો ચાદર ઓઢી લીધી શરમના મારે.
અમારાથી શરમાઈ ગયા એકચ્યુઅલીમાં.
એકચ્યુઅલીમાં યસ, મમ્મીએ બોર ચાલુ કરી દીધા છે. મમ્મી કેવા છે બોર? મસ્ત. હા હા, મસ્ત.
આ નક્કી લેકની બેક સાઈડ છે.
હા, નક્કી લેકની બેક સાઈડ છે.
હા, મોર્નિંગમાં ત્યાં હતા.
આમ તો છે ત્યાંથી સનસેટ તો ખબર નહીં, પણ અહીંયાથી એવું કીધું કે સનસેટ જવાનો રસ્તો છે ફ્રીમાં.
ફ્રીમાં ફ્રીમાં એમ.
કેમ કે અત્યારે અમે લગભગ અત્યારે સનસેટની ફી, સનસેટ પોઈન્ટની સનસેટની ફી 170, 165 જેવી છે, અને અહીંયાથી પણ સનસેટ દેખાય છે ફ્રી ઓફ કોસ્ટ. તો અમે ત્યાં જઈએ.
તમારા લોકોને આવવું હોય તો ફ્રીમાં થઈ જશે એમ, અહીંથી જવાનું.
હા હા, અહીંથી જવાય, બેક સાઈડથી, નક્કી લેકની બેક સાઈડ.
હા,
તો અમે અહીંયા ઉપર પહોંચી ગયા છીએ, ટોચ ઉપર. સામે છે હનુમાન પોઈન્ટ. જો ત્યાંથી સનસેટ જોવા મળશે, પણ અહીંયાનો એક નજારો મસ્ત છે.
ત્યાંથી સનસેટ બી જોવા મળશે. હા,
મેં જોયું, જો એક્સપ્લોર કરતું રહેવાનું આવી વસ્તુઓ. જુઓ ખાલી, કેમ છે રાહુલભાઈ?
જોરદાર. અને આ બાજુથી જો.
આંખથી જેટલી ક્લિયરિટી દેખાય છે ને એટલું હોઈ શકે કે આમાં ના દેખાય, પણ અમે જેટલું મસ્ત જોઈ શક્યા છે ને.
હા હા હા, જો હવે દેખાણું, હવે મકાનને દેખાણું કેટલું દૂર છે.
જો બહુ દૂર છે.
હા,
બહુ મસ્ત છે. તો અમે સામે જઈએ છીએ હવે સનસેટ જોવા.
આ જુઓ, આ ભાલુ,
એક અહીંયા છે, એક અહીંયા છે. આ માલો, આ બ્લોક જ.
આ ભાલુ છે. અમે અત્યારે હનીમૂન પોઈન્ટથી નીકળ્યા ને તો ત્યાંથી છે, ત્યાં જ છે.
તો આ છે એક હનીમૂન પોઈન્ટ અને અહીંયા સામેથી દેખાય સનસેટ. અત્યારે જો કે હજી થોડી વાર છે સનસેટની,
હા, તો તમને બતાવી દઈએ છે.
બતાવી દઈએ અત્યારે આપણે.
અમારી ગાડી બી વહેલી છે ને, એટલે હવે બહુ રોકાવા એવું છે નહીં, એટલે નીકળવું પડશે હવે.
હા હા, અમારે અત્યારે રિટર્ન થવાનું છે, 7:30 6:45 જેવું નીકળવાનું છે, એટલા માટે નીકળી જઈએ, નકર અહીંયા ચાલતા ચાલતા જ લગભગ 1.5 કલાક ઉપર જતો રહેશે, એટલા માટે.
હા, નીકળી જઈએ. હા,
તો ઓકે,
એટલે અમારી ચેનલના લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આવા વીડિયો અમે બનાવતા રહીએ. બરોબર ને ખુશી?
હા.
હા, okay, thank you, bye bye.